વિદ્યાર્થીઓ અને વાલીઓ, અપેક્ષા અનુસાર એડમિશન કમિટીએ રિઝલ્ટ ડિક્લેર કરી દીધું છે. વેબસાઇટ જોઈ લો, તમારો રેન્ક જોઈ લો. રેન્ક વાઇઝ રિઝલ્ટમાં, ઇન્સ્ટિટ્યૂટ વાઇઝ રિઝલ્ટમાં જોવું હોય તો ઇન્સ્ટિટ્યૂટ વાઇઝ પછી જોઈ લો અને પ્રોવિઝનલ લાસ્ટ રેન્ક પણ આવી ગયો છે. ડિટેલમાં પછી જોઈશું. વિડીયો બનાવવાની જરૂર હશે તો વિડીયો બનાવીશ, કટ ઓફ તમને બતાવીશ. હાલમાં તમારી ઇન્ફોર્મેશન માટે છે. વેબસાઇટની વિઝિટ કરી લો અને આપનું નામ મેરિટ રેન્ક પ્રમાણે જોઈ લો. મેરિટ રેન્કથી જોશો, જનરલ મેરિટ રેન્ક તો પણ ચાલશે, કેટેગરી મેરિટ રેન્કથી જોશો તો પણ ચાલશે. તમને જેવું યોગ્ય લાગે તે મુજબ જોઈ લેજો. આ ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખો, વિડીયોને લાઇક કરો, શેર કરો, જેથી સમયસર બધી માહિતી મળતી રહે. Thank you so much for listening, liking, subscribing and sharing.